વડોદરામાં ડોર ટુ ડોર ગાડીઓનો દુરુપયોગ બહાર, યુથ કોંગ્રેસ પ્રમુખે પકડી પાડી હેરાફેરી, પાલિકાને કાર્યવાહી કરવાની માંગ. વડોદરા શહેરને સ્વચ્છ રાખવા માટે મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ડોર-ટુ-ડોર કચરા ગાડીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટ મળ્યા બાદ કેટલીક ડોર-ટુ-ડોર ગાડીઓનો ઉપયોગ કચરો એકત્રિત કરવાના બદલે ખાનગી કંપનીઓના સામાનની હેરાફેરી માટે થતો હોવાનો ગંભીર ખુલાસો થયો છે. આ પગલે શહેરના વેરાના કરોડો રૂપિયાના ખર્ચનો દુરુપયોગ થતો હોવાનો આરોપ ઊભો થયો છે, તેમજ શહેરની સ્વચ્છતા પ્રણાલી ઉપર પણ પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. આજે વડોદરા શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તાએ પૂર્વ વિસ્તારમાં પરિસ્થિતિને રંગે હાથે પકડી હતી. ડોર-ટુ-ડોર ગાડીમાં ખાનગી કંપનીનો માલ ભરેલો મળી આવતા તેમણે ગાડીને રોકી લઈ પાલિકા અધિકારીઓને માહિતી આપી. પવન ગુપ્તાએ મહાનગરપાલિકાને રજૂઆત કરી કે આવા કોન્ટ્રાક્ટરોએ જાહેર નાણાંનો ગેરઉપયોગ કર્યો હોવાના કારણે તાત્કાલિક સખત કાર્યવાહી કરવી જોઈએ અને આવા દુરુપયોગ પર કડક નિયંત્રણ લાવવામાં આવે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં, જુદા જુદા ઝોનમાં ડોર ટુ ડોરની ગાડીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને ડોર ટુ ડોરની ગાડીનું કામ વડોદરા શહેરને સ્વચ્છ રાખવાનું છે અને લોકોના ત્યાં જઈ ઘરે ઘરે જઈ કચરો ઉપાડવાનો છે. પરંતુ ડોર ટુ ડોર ગાડીઓના આડમાં કોન્ટ્રાક્ટરો દ્વારા અને ગાડીના ડ્રાઈવર દ્વારા એક મોટું કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું છે. ડોર ટુ ડોરની ગાડીનો ઉપયોગ પ્રાઇવેટ કંપનીઓના સામાનની અવર જવર કરવા માટે થાય છે અને એનો ખર્ચ વડોદરા શહેરની જનતાના ટેક્સના રૂપિયાના ઉપર પડે છે. ત્યારે અમારી પાલિકામાં એવી માંગ છે કે આવા કોન્ટ્રાક્ટર ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે, એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અને જેટલો પણ ભારણ વડોદરા મહાનગરપાલિકાના ટેક્સ પર તિજોરી પર પડ્યો છે એ તમામે તમામ આવા કોન્ટ્રાક્ટરો પાસેથી વસૂલ કરવામાં આવે એવી જ અમારી આ માંગ છે.